તો મિત્રો, ટીનોજી એમ કહી રહ્યા છે કે વિક્રમ ઠાકોર વિશે ચમ દોઢ ફૂટ્યો કીધો, ચમ આમ ઓલો ઠેંગણો કીધો દિનેશજીએ. તો ટીના બધું પતી ગયું છે અને ટીનો દારૂ પીન, થેલિયું પીન અને વિડીયો બનાવે છે. પછી બોલવાનું ભાને નહીં હોતું. તમારથી ના જલાતી હોય તો ના પીતા હોય તો આડા મારીનું. બીજી વસ્તુ એ કે વિક્રમભાઈને નહીં ખબર તમે વિડીયો બનાવો એ, અને જે પણ વિડીયો બનાવે એ વિક્રમભાઈને એ કોઈ એક પણ વાતને ખબર નહીં, બરાબર? જે વિડીયો બનાવેલા, કિશન બનાવેલો છે, તું બનાવેલો છે, એટલે ટીનો તું, ટીનો ટાલ્યો તું બનાવેલો છે. પછી બીજી વસ્તુ એ કે ઘણા લોકો વિડીયો બનાવેલા છે, બે કલાકાર તો એ રહ્યા બીજા, પણ અહીંયાનું હું નામ નહીં લઉં. ઘણા લોકો એવો વિડીયો બનાવેલા છે કે સમાજમાં ઝઘડા કરાવેલા છે, એકાબીજા ઝઘડા કરેલા છે અને બીજી સમાજને એમ થાય છે કે ના, એકાબીજી સમાજ લડેલી છે, એટલે બહુ બધી બીજી પબ્લિક રાજી થતી હોય. એટલે મહેરબાની કરીને આવા વિડીયો ના બનાવો. ટાલિયા, હું તમને કહું છું કે તમે બે થેલીયું પીને અને તમારે શું બોલવું એ તમને ભાને નહીં હોતી. પહેલાં મુદ્દા હોય છે ભાન કે તમે શું બોલો અને શું નહીં બોલતા એ તમને ભાન હોય છે? હે? એટલે વિક્રમભાઈને તો ખબર નહીં હોતી કે આ ટાલિયો વિડીયો બનાવેલો એમ, બરાબર? વિક્રમ ઠાકોર સુપરસ્ટાર આજે હતો, કાલે છે અને આજે છે અને કાયમ રહેવાનો, બરાબર? એટલે ટાલિયા, તમે વિડીયો ના બનાવશો, વિક્રમભાઈને નહીં ખબર તમે વિડીયો બનાવવા રહી. એટલે આમાં ખોટું કોને લાગે, મંદુ કોને લાગે? વિક્રમભાઈને લાગશે, બરાબર? એટલે વિડીયો આવા બંધ કરી દો અને સમાજમાં ખોટા ઝઘડા કરવાનું તમે ધંધા બંધ કરી દો. જય ઠાકોર સમાજ.